વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત એકમ આઠ સંમેય સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનું દાખલા નંબર છ થી દસનું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે એમાં આપણે પહેલાં જ જોઈએ તો નીચે આપેલી જોડીમાંથી કઈ જોડી સમાન સંમેય સંખ્યાઓનું નિરૂપણ કરે છે એ આપણે અહીંયા જોવાનું છે, બરાબર? તો એના માટે આપણે અહીંયા જોઈએ કે માઇનસ સાત છેદમાં એકવીસ એ ઋણ સંમેય સંખ્યા છે, બરાબર? અને ત્રણ છેદમાં નવ એ ધન સંમેય સંખ્યા છે, બરાબર? એટલે કે એ બે ક્યારેય એક હોઈ શકે નહીં. એટલે પહેલાં તો આ ખોટું જ છે, બરાબર? ઋણ અને ધન ક્યારે ના હોય સરખા. એટલે હવે લખી દેવાનું કે માઇનસ સાત છેદમાં એકવીસ અને ત્રણ છેદમાં નવ એ સમાન સંમેય સંખ્યા નથી, બરાબર? આગળ જોઈએ બીજું કે માઇનસ સોળ છેદમાં વીસ અને વીસ છેદમાં માઇનસ પચીસ, એનું જોઈએ તો પહેલાં માઇનસ સોળ છેદમાં વીસ જોઈએ આપણે, બરાબર? માઇનસ સોળના ભાગ પાડી દઈએ, ચાર ચાર સોળ માઇનસ અને પાંચ ચાર વીસ, એમાં ચાર ચાર દૂર કરીએ તો અહીંયા જવાબ શું આવશે? તો ઉપર માઇનસ ચાર અને નીચે પાંચ આવશે. એ રીતે વીસ છેદમાં માઇનસ પચીસનું જોઈએ આપણે તો ઉપર પાંચ ચાર વીસ થશે અને નીચે પાંચે પાંચે પચીસ એટલે માઇનસ પાંચ, બરાબર? અને અહીંયા પાંચ પાંચ ઉડાડી દઈએ તો ઉપર વધશે માઇનસ ચાર. આ જે માઇનસ છે આપણે ઉપર લખીશું માઇનસ ચાર અને છેદમાં પાંચ, તો બંનેનો જવાબ સરખો છે, તમે જોઈ શકો છો. આપણે હવે લખીએ કે માઇનસ સોળ છેદમાં વીસ અને વીસ છેદમાં માઇનસ પચીસ એ સમાન સંમેય સંખ્યાઓ છે, બરાબર? આગળ જોઈએ ત્રીજો, બરાબર? અહીં માઇનસ બે છેદમાં માઇનસ ત્રણ, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે બે છેદમાં ત્રણ થશે અને બીજી પણ એ જ છે, બરાબર? એટલે આપણે અહીંયા ડાયરેક્ટ જ લખી શકીએ કે માઇનસ બે છેદમાં ત્રણ અને બે છેદમાં ત્રણ એ સમાન સંમેય સંખ્યા છે, બરાબર? આગળ જોઈએ આપણે ચોથો તો માઇનસ ત્રણ છેદમાં પાંચ અને માઇનસ બાર છેદમાં વીસ, બરાબર? તો માઇનસ ત્રણ છેદમાં પાંચ તો એમને જ લખીશું, એમાં તો કશું આપણે ઉડાડી શકતા નથી. માઇનસ બાર છેદમાં વીસ જોઈએ આપણે તો માઇનસ ત્રણ ગુણ્યા ચાર, ત્રણ ચાર બાર એટલે નીચે પાંચ ચાર વીસ, ચાર ચાર ઉડી જાય તો શું વધશે? ઉપર માઇનસ ત્રણ અને નીચે પાંચ. તમે બંને જવાબ ટેલી કરો, જો બંને સરખા જ છે, સરખા છે એટલે એનો અર્થ શું થાય કે માઇનસ ત્રણ છેદમાં પાંચ અને માઇનસ બાર છેદમાં વીસ એ સમાન સંમેય સંખ્યાઓ છે, બરાબર? પાંચમો જોઈએ આઠ છેદમાં માઇનસ પાંચ, એમાં કશું ઉડતું નથી એટલે તેમને એમ જ લખવું પડશે અને માઇનસ ચોવીસ છેદમાં પંદર, બરાબર? હવે આના ભાગ કરીએ તો આઠ તાલી ચોવીસ અને પાંચ તાલી પંદર, બરાબર? માઇનસના તો માઇનસ ત્રણ ત્રણ દૂર કરી દઈએ આપણે એટલે ઉપર માઇનસ આઠ અને પાંચ વધે, આ પણ માઇનસ ઉપર જ ગણી શકાય છે, એટલે બંને જવાબ સરખા જ છે આમ તો, બરાબર? એટલે આઠ છેદમાં માઇનસ પાંચ અને માઇનસ ચોવીસ છેદમાં પંદર એ સમાન સંમેય સંખ્યાઓ છે એવું આપણે કહી શકીએ છીએ, બરાબર? હવે છઠ્ઠો જોઈએ આપણે, બરાબર? છઠ્ઠામાં શું છે? તો જો પહેલાં એક છેદમાં ત્રણ છે, બરાબર? એ ધન સંમેય સંખ્યા છે અને માઇનસ એક છેદમાં નવ છે એ ઋણ સંમેય સંખ્યા છે. હવે ધન અને ઋણ તો ક્યારેય સમાન હોય જ નહીં, એટલે is not equal to આવે વચ્ચે, તો આપણે લખી શકીએ કે એક છેદમાં ત્રણ અને માઇનસ એક છેદમાં નવ એ સમાન સંમેય સંખ્યા નથી, બરાબર? આગળ સાતમામાં જોઈએ આપણે તો અહીંયા માઇનસ પાંચ છેદમાં માઇનસ નવ, બરાબર? એટલે માઇનસ માઇનસ એ તો પ્લસ થઈ ગયા, બરાબર? અને અહીંયા જો આ પ્લસ એટલે એ ધન સંમેય સંખ્યા છે અને પાંચ છેદમાં માઇનસ નવ એ ઋણ સંમેય સંખ્યા છે. એટલે આપણે કહી શકીએ કે આ જે ધન અને ઋણ છે વચ્ચે is not equal to આવશે, ક્યારેય સમાન હોય નહીં. એટલે આપણે લખી શકીએ કે માઇનસ પાંચ છેદમાં માઇનસ નવ અને પાંચ છેદમાં નવ એ સમાન સંમેય સંખ્યા નથી, બરાબર? હવે આગળ જોઈએ માઇનસ આઠ છેદમાં છ, એને કહે છે અતિસંક્ષિપ્ત સ્વરૂપે લખો. આ દાખલા નંબર સાત છે, બરાબર? અતિસંક્ષિપ્ત એટલે આપણે બને એટલા અવયવ ઉડાડી દેવાના. જેમ કે આઠ એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, બે ગુણ્યા બે ગુણ્યા બે અને છના બે તાલી છ થશે, એમાં બે બે દૂર થઈ જશે એટલે ઉપર શું વધશે? તો જો ઉપર બે દુ ચાર એટલે માઇનસ ચાર અને નીચે ત્રણ વધશે, બરાબર? બીજો જોઈએ પચીસ અને પિસ્તાલીસ, તો પચીસ એટલે પાંચે પાંચે પચીસ અને પિસ્તાલીસ એટલે નવ પાંચ પિસ્તાલીસ, એટલે નવ પાંચ એ પછી લખી શકાય, ત્રણ તાલી નવ ને નવ પાંચ પિસ્તાલીસ, એમાં પાંચ પાંચ દૂર કરી દઈએ એટલે ઉપર વધે પાંચ અને નીચે વધશે નવ, બરાબર? ચુમ્માલીસ અને બોતેરની વાત કરીએ તો અગિયાર દુ ચુમ્માલીસ, અગિયાર દુ બાવીસ અને બાવીસ દુ ચુમ્માલીસ થશે, બરાબર? અગિયાર દુ બાવીસ, બાવીસ દુ ચુમ્માલીસ. અને બોતેરની વાત કરીએ આપણે તો બોતેરના તમારે ઊભા અવયવ પાડવા પડશે છેદ ઉડાડવા માટે, તો જ તમને ખબર પડશે, બરાબર? અથવા તો આમ બી ખબર પડી જાય, બાર છક બોતેર એટલે અહીંયા તમને એમ પર બાર છક બોતેર અને બાર અને છના ભાગ કરી દીધા છે, બરાબર? ખબર પડી તમને? એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તાલી, ખબર પડી ને, છત્રીસ અને આઠ તાલી ચોવીસ અને ચોવીસ તાલી બોતેર, બરાબર? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તાલી ચોવીસ અને ચોવીસ તાલી બોતેર, એ રીતે અહીંયા લખેલું છે. હવે શું ઉડશે? તો અહીંયા બે બે ઉડી જશે, અહીંયા પણ બે બે ઉડી જશે અને વધશે ઉપર અગિયાર અને નીચે અઢાર વધશે. નકર તમારા અવિભાજ્ય હવે પાડી દેવાના એટલે પ્રેક્ટિસ પણ થઈ જાય, બરાબર? બેમાં શું થાય? તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ અને દસના બે પાંચ દસ થશે, બરાબર? એટલે અહીંયા પણ બે બે રિમૂવ થશે અને ઉપર શું વધશે? માઇનસ બે ગુણ્યા બે એટલે બે દુ ચાર અને નીચે પાંચ વધશે. આ રીતે આનો જવાબ મળશે અતિસંક્ષિપ્ત સ્વરૂપનું, બરાબર? હવે એમ કે છે દાખલા નંબર આઠ કે ગ્રેટર ધેન, લેસ ધેન અને ઇક્વલ ટુમાંથી યોગ્ય સંકેત પસંદ કરી ખાલી જગ્યાઓ ભરો, બરાબર? આમાં આમાં તો આ ઋણ છે અને આ ધન છે, તો ધન હંમેશા મોટી જ હોય એટલે બે છેદમાં ત્રણ મોટી થશે એટલે લેસ ધેન આવશે, બરાબર? શું આવશે? Less than. આગળ જોઈએ માઇનસ ચાર છેદમાં પાંચ અને માઇનસ પાંચ છેદમાં સાત, બરાબર? આમાં કોઈનો અંશ પણ સરખો નથી અને છેદ પણ સરખો નથી, એટલે આપણે અંશ અને છેદ સરખા કરવા પડશે પહેલાં તો આ રીતે લખી, બરાબર? આ જે સાત છેદ છે એ ઉપર આપણે ગુણાકાર કરવો પડશે અને આ ઉપર જે છેદ પાંચ છે એને આપણે નીચે ગુણાકારમાં લેવું પડશે. તો ઉપર જવાબ શું આવે? તો માઇનસ ચાર ગુણ્યા સાત એટલે સાત ચાર અઠ્યાવીસ અને સાત પંચું પાંત્રીસ થશે. નીચે શું થશે? તો માઇનસ પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચે પાંચે પચીસ અને સાત પંચું પાંત્રીસ.
હવે જોઈ શકો છો તમે કોણ મોટી, તો ઋણમાં કેવું હોય કે જે નાની હોય ને એ મોટી કહેવાય ઋણમાં, એ જમણી બાજુ આવે એટલા માટે એ મોટી થશે એટલે માઇનસ પચીસ મોટા થશે અને માઇનસ પચીસ માઇનસ પાંચ છેદમાં સાતનો જવાબ છે, એટલે અહીંયા પણ લેસ ધેનનો સિમ્બોલ આવશે, બરાબર. આગળ જોઈએ આપણે માઇનસ સાત છેદમાં આઠ અને અહીં છે બીજું ચૌદ છેદમાં સોળ. તો અહીંયા આપણે જોઈએ તો માઇનસ સાત છેદમાં આઠ છે, અહીંયા આઠ છે ને અહીં સોળ છે, તો આપણને ખબર છે આઠને બે વડે ગુણતા સોળ આવી જાય, એટલે અહીં આપણે બે છેદમાં બે વડે ગુણાકાર કરી દેવું પડે, બરાબર. તો એ બે બે છેદમાં બે વડે ગુણાકાર કરીએ તો માઇનસ સાત છેદમાં બે એટલે સાત દુ ચૌદ અને આઠ દુ સોળ, પણ જવાબ તો બંને સરખા થઈ જાય એટલે આ તો ઇક્વલ ટુનું સિમ્બોલ મારવું પડે અહીં, બરાબરનું, બરાબર. ચલો આગળ જોઈએ હજુ આપણે ચોથો માઇનસ આઠ છેદમાં પંદર અરે પાંચ અને માઇનસ સાત છેદમાં ચાર. તો અહીંયા પણ આ રીતે લખીને આપણે એમ કરીશું, આ જે ચાર છે છેદ એ ઉપર ગુણાકારમાં લઈ લઈએ, બરાબર, અને આ જે પાંચ છે છેદ એ નીચે ગુણાકારમાં લઈ લઈએ. હવે શું થશે, ઉપર તો ગુણાકાર આઠ ચાર બત્રીસ માઇનસ બત્રીસ અને પાંચ ચાર વીસ. અહીંયા શું થશે તો માઇનસ સાત ગુણ્યા પાંચ એટલે સાત પંચું પાંત્રીસ અને નીચે પાંચ ચાર વીસ થશે. હવે જો કોણ મોટું, તો આમાં મોટું તમારે માઇનસ બત્રીસ વાળું થશે. ઋણમાં ઊંધું હોય, જે નાની હોય ને એ મોટી કહેવાય, બરાબર, કારણ કે એ જમણી બાજુ આવે એટલા માટે. તો અહીંયા આ મોટી છે માઇનસ આઠ મોટા, એટલે અહીંયા ગ્રેટર ધેનનો સિમ્બોલ આવશે. કયો આવશે? ગ્રેટર ધેનનો સિમ્બોલ આવશે, બરાબર. અહીંયા જોઈએ એક છેદમાં માઇનસ ત્રણ અને માઇનસ એક છેદમાં ચાર, તો અહીંયા પણ આપણે એ રીતે અલ્ટરનેટિવ છેદનો ગુણાકાર લેવો પડશે. આ ચાર છે અહીંયા ગુણાકારમાં લેવા પડશે, ચાર છેદમાં ચાર, અને આ ત્રણ છે અહીંયા ગુણાકારમાં લેવા પડશે, બરાબર. આપણે ત્રણ છેદમાં ત્રણ વડે. હવે ઉપર જોઈએ આપણે તો ચાર એકા ચાર અને ચાર તાલી બાર, માઇનસ બાર થશે. અહીંયા શું થશે તો ત્રણ એકા ત્રણ માઇનસ ત્રણ ચાર તાલી બાર, એટલે આ બે સરખા, આમ તો છેદ તો બંનેના બાર જ કહેવાય, પણ ઋણ જ છે પાછું. તો માઇનસ ચાર મોટા કે માઇનસ ત્રણ મોટા, તો માઇનસ ત્રણ મોટા થશે, જે માઇનસ એક છેદમાં ચાર છે, એટલે લેસ ધેનનો સિમ્બોલ આવશે અહીંયા પણ, બરાબર. આગળ જોઈએ આપણે પાંચ છેદમાં અગિયાર છઠ્ઠા નંબરની રકમ છે અને બીજું છે માઇનસ પાંચ છેદમાં અગિયાર. આમ તો બંને સેમ જ છે, જુઓ તમે આનો ઋણ નીચે છે, આમાં ઋણ ઉપર છે, પણ બંને ઋણ જ કહેવાય સંખ્યા, એટલે અહીંયા પણ બરાબરનો સિમ્બોલ આવશે, બરાબર. આગળ જોઈએ આપણે જીરો અને અહીંયા આ રીતે ઋણ આપેલી છે, તો જો દરેક જીરો છે ને એ ઋણ કરતાં મોટા છે અને જીરો એ ધન કરતાં નાનો છે, બરાબર. ધન કરતાં નાનો અને ઋણ કરતાં મોટો, એટલે અહીંયા જીરો મોટો થશે, એટલે ગ્રેટર ધેનનો જ સિમ્બોલ આવશે, આમાં કોઈ ગણતરી આવશે નહીં, બરાબર. આગળ કહે છે કે દરેક સંખ્યામાં કઈ મોટી સંખ્યા છે, તો આપણે પહેલાં આ રીતે લખીશું. દાખલા નંબર નવ છે, તો પહેલાં બે છેદમાં ત્રણ અને પાંચ છેદમાં બે લખવાનો. હવે આ જે છે છેદ બે એ આપણે અહીંયા ગુણાકારમાં લઈ લેવાનો છે અને આનો છેદ ત્રણ છે એ આપણે નીચે ગુણાકારમાં લઈ લેવાનો છે, બરાબર. હવે ઉપર ગુણાકાર શું થાય તો બે દુ ચાર થશે અને નીચે શું થશે ત્રણ દુ છ. અહીં ઉપર ગુણાકાર શું થશે તો પાંચ તાલી પંદર અને નીચે થશે બે તાલી છ, બરાબર. હવે છેદ સરખો થઈ ગયો. હવે જો કોણ મોટી તો પંદર વાળી, એટલે પાંચ છેદમાં બે વાળી મોટી, એટલે આપણે જો આની આ બે સંખ્યા લખીએ આપણે તો કોણ મોટી થશે તો પંદર છેદમાં છ વાળી મોટી થાય. તો હવે આ કોનો જવાબ હતો તો બે છેદમાં ત્રણનો જવાબ હતો. આ કોનો જવાબ છે તો આ પંદર છેદમાં તો એ પાંચ છેદમાં બેનો જવાબ છે, તો એ આ રીતે જવાબ થશે. કોણ મોટું? તો ફાઈવ છેદમાં ટુ, બરાબર. આગળ જોઈએ આપણે હવે હવે અહીંયા આપણે જોઈએ તો માઇનસ પાંચ છેદમાં છ અને માઇનસ ચાર છેદમાં ત્રણ. અહીં જોઈ શકીએ છીએ કે આ છ હશે અને આ ત્રણ છે, તો ત્રણના ઘડિયામાં છ આવી જાય, એટલે આને આપણે બે વડે બે બે છેદમાં બે વડે ગુણાકાર કરી દેવાનો છે. એટલે જો માઇનસ ચાર દુ આઠ અને અહીં ત્રણ દુ છ, છેદ સરખો થઈ ગયો ને. હવે કોણ નાનું છે? તો માઇનસ પાંચ મોટા કહેવાય અને માઇનસ આઠ નાના કહેવાય, બરાબર. તો પહેલાં આપણે આની આ સંખ્યા લખીએ તો ભાઈ કોણ મોટું છે? તો આ બેમાં છે ભાઈ, આ ભાઈ મોટા છે, એટલે એ ગ્રેટર દેન આવશે, બરાબર. હવે શું થશે? તો આપણે જે મૂળ જવાબ હતા એ લખીએ કે માઇનસ પાંચ છેદમાં છ અને માઇનસ આઠ છેદમાં છ કોનો જવાબ છે? તો માઇનસ ચાર છેદમાં ત્રણનો, અને એમાં પણ આપણે ગ્રેટર દેન લખ્યું, એટલે આ રીતે આપણો આ જવાબ થશે, બરાબર. આગળ જોઈએ આપણે બીજું જોઈએ કે માઇનસ ત્રણ છેદમાં ચાર એને આ રીતે લખીશું અને બે છેદમાં માઇનસ ત્રણ. આમાં તો તમારે અલ્ટરનેટિવ ગુણાકાર લેવો પડશે. આ ત્રણ જે છે એ ઉપર ગુણાકારમાં લેવા પડશે, બરાબર. અને આનો જે છેદ ચાર છે એ નીચે ગુણાકારમાં લેવા પડશે. હવે ઉપર ગુણાકાર શું થશે? તો ત્રણ તાલી નવ, માઇનસ નવ, ચાર તાલી બાર. ઉપર ગુણાકાર શું થશે? તો ચાર દુ આઠ અને નીચે શું થશે? તો માઇનસ ત્રણ ચાર બાર થશે, બરાબર. છેદ સરખા થઈ ગયા. કોણ મોટું? માઇનસ નવ મોટા કે માઇનસ આઠ મોટા? તો માઇનસ આઠ મોટા થશે, બરાબર. તો આ રીતે માઇનસ આઠ મોટા થશે, એટલે આમાં પણ લેસ ધેનનો જ સિમ્બોલ આવશે. આ માઇનસ આઠ લેવાના છે આપણે, બરાબર, ઋણમાં. અને હવે આપણે મૂળ જવાબ લખીએ તો માઇનસ નવ છેદમાં બાર કોનો જવાબ છે? તો માઇનસ ત્રણ છેદમાં ચારનો જવાબ છે. માઇનસ આઠ છેદમાં બાર કોનો જવાબ છે? તો બે છેદમાં માઇનસ ત્રણનો જવાબ છે, બરાબર. અને એમાં લેસ ધેન, તો આ રીતે આપણે આ જવાબ લખી શકાય છે. હવે ચોથા નંબરનો દાખલો જોઈએ તો આમાં તો બંનેના છેદ જ સરખા છે ઓલરેડી, અને એક ઋણ છે અને એક ધન છે, એ તો ડાયરેક્ટ જ ખબર પડી જાય. ઋણ અને ધન હોય ને તો ધન જ મોટી હોય, બરાબર. એટલે એમાં લેસ ધેનનો સિમ્બોલ આવશે, બરાબર. આમાં જોઈએ હવે આપણે મિશ્ર અપૂર્ણાંક છે. મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ડાયરેક્ટ કહી શકતા નથી કોણ મોટું અને કોણ નાનું, એટલે પહેલાં આપણે આને અશુદ્ધમાં ફેરવવું પડશે, બરાબર. અશુદ્ધમાં જુઓ સાત તાલી એકવીસ, એકવીસમાં બે ઉમેરો તો ત્રેવીસ, ત્રેવીસ છેદમાં સાત થશે અને ઋણના ઋણ, બરાબર. આમાં કેટલા થશે? તો પાંચ તાલી પંદર, પંદરને ચાર ઓગણીસ, એટલે માઇનસ ઓગણીસ છેદમાં પાંચ રહેશે, બરાબર. હવે આ બંનેને આપણે છેદ અલ્ટરનેટિવ ગુણાકારમાં લઈ લેવાના છે, એટલે કે આ પાંચ અહીં ગુણાકારમાં લઈ લેવાના છે, બરાબર. અને આ જે સાત છે અહીંયા ગુણાકારમાં લઈ લેવાના છે. હવે ઉપર ત્રેવીસ ગુણ્યા પાંચ, મિત્રો જો તમને ત્રેવીસનો ઘડિયો ના આવડતો હોય તો તમારે ત્રેવીસ ગુણ્યા પાંચ શોધવા પડશે. તો ત્રેવીસ પંચું કેટલા થશે? એકસો પંદર, એ પણ માઇનસ, અને સાત પંચું પાંત્રીસ, ઓગણીસ સત્તા ઘડિયો ના આવડતો હોય તો તમારે ગુણાકાર કરીને જવાબ શોધવો પડશે, બરાબર. ઓગણીસ સત્તા એકસો તેત્રીસ અને છેદમાં પાંત્રીસ થશે. હવે તમારે શું કરવાનું છે? તો છેદ તો સરખા થઈ ગયા, કોણ મોટું? તો માઇનસ એકસો પંદર મોટા, કારણ કે ઋણ છે એટલે નાની હોય મોટી કહેવાય. તો અહીંયા પહેલાં માઇનસ એકસો પંદર છેદમાં પાંત્રીસ લખો, પછી માઇનસ એકસો તેત્રીસ છેદમાં પાંત્રીસ લખો. કોણ મોટા? તો ગ્રેટર દેનનો સિમ્બોલ લગાવો. હવે આપણે જુઓ કે ભાઈ માઇનસ એકસો પંદર છેદમાં પાંત્રીસ છે, કોનો જવાબ છે? તો માઇનસ ત્રેવીસ છેદમાં સાતનો, અને એ છેદ માઇનસ ત્રણ પૂર્ણાંક બે છેદમાં સાતનો જવાબ. એ રીતે માઇનસ એકસો તેત્રીસ ભાગ્યા પાંત્રીસ એ કોનો જવાબ છે? તો માઇનસ ઓગણીસ છેદમાં પાંચ, અને એ કોનો જવાબ છે? તો માઇનસ ત્રણ પૂર્ણાંક ચાર છેદમાં પાંચ. કોણ મોટો? તો ગ્રેટર દેનનો સિમ્બોલ છે. તો આ રીતે પહેલી સંખ્યા મોટી આપણે દર્શાવી શકીએ છીએ, બરોબર. હવે દાખલા નંબર દસ છે કે નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો આપણે આ રીતે જે છેદ આપેલા જ છે, છેદ સરખા જ છે. છેદ સરખા હોય તો ચડતા ક્રમમાં પહેલાં નાની કઈ થાય? તો ચડતા ક્રમમાં ગોઠવેલી જ છે સંખ્યા. જો તમે માઇનસ ત્રણ છેદમાં પાંચ આવે, પછી માઇનસ બે છેદમાં પાંચ આવે, માઇનસ એક છેદમાં પાંચ જ આવશે, બરોબર. આને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. હવે ચડતા ક્રમમાં ગોઠવવા માટે પહેલાં છેદ તો સરખા હોવા જોઈએ ને, બરોબર. તો છેદ પહેલાં આપણે સરખા કરી દઈશું. પહેલાં આપણે આ રીતે સંખ્યા લખી દઈએ ત્રણે ત્રણ, બરોબર. હવે શું કરીએ આપણે? તો અહીંયા એક ખાસ વસ્તુ ધ્યાન આપો, છેદ સરખા કરવા માટે આપણે ત્રણ બાય ત્રણ વડે ગુણાકાર કરી દઈએ, બરોબર. આને પણ ત્રણ છેદમાં ત્રણ વડે ગુણાકાર કરીએ. આને વચ્ચેને કરવાનું નથી, કેમ? કારણ કે અહીંયા નવ તો ઓલરેડી છે જ. ઉપરનો શું જવાબ આવે? તો માઇનસ ત્રણ, નીચે ત્રણ તાલી નવ. નીચે શું જવાબ આવશે? તો ચાર તાલી બાર, એટલે માઇનસ બાર અને નવ. હવે આપણે ચડતા ક્રમમાં લખી શકીએ ભાઈ સૌથી નાની કઈ? તો છેદ ઋણમાં કેવું, જે મોટી હોય ને સૌથી નાની કહેવાય, એટલે માઇનસ બાર છેદમાં નવ. પણ એ કોનો જવાબ છે? તો માઇનસ ચાર છેદમાં ત્રણ, એટલે પહેલાં માઇનસ ચાર છેદમાં ત્રણ આવશે. બીજા નંબરમાં કોણ આવે? તો માઇનસ ત્રણ છેદમાં નવ, એ કઈ છે? તો માઇનસ એક છેદમાં ત્રણ આવશે. અને ત્રીજા નંબરમાં માઇનસ બે છેદમાં નવ આવશે, બરોબર. આગળ જોઈએ આપણે. હવે અહીંયા શું છે? તો આને પણ જો છેદ સરખા નથી પણ અંશ સરખા છે. અંશ સરખા હોય ને તો આમ તો ડાયરેક્ટ લખી શકાય છે, પરંતુ મેં અહીંયા લખ્યા નથી. આમ તો અંશ સરખા હોય ને તો આમાં જો સૌથી નાનામાં નાની સંખ્યા કઈ થાય? તો જે મોટી હોય ને નાની થાય, એટલે માઇનસ પહેલાં નાની આ થશે, પછી એટલે ઋણ છે પાછું, ઋણમાં ઊંધું હોય, જે મોટી હોય એ નાની કહેવાય, બરોબર. જોઈએ આપણે, ચલો ચાર છેદમાં ચાર વડે આનો ગુણાના છે, બરોબર. આને આપણે ચૌદ છેદમાં ચૌદ વડે અને આને આપણે સાત છેદમાં સાત વડે ગુણવાના છે. મને કેવી રીતે ખબર પડી? તો મેં સાત, બે અને ચારનો લસા લીધો છે. જો ડાયરેક્ટ પણ ખબર પડી જાય, જો તમને શ્યોરલી ખબર પડે તો આ ઋણ છે અને ઉપર અંશ સરખા છે. આમાં જે મોટી સંખ્યા હોય એ નાની ગણવાની, બરોબર, અને નાની હોય એ મોટી ગણવાની, જનરલી એવું હોય છે, પણ ઋણમાં ઊંધું આપણે ગણીએ છીએ, બરોબર. જોઈ લે જવાબ, ચાર તાલી બાર, માઇનસ બાર છેદમાં અઠ્યાવીસ, પછી ચૌદ તાલી બેતાલીસ, માઇનસ બેતાલીસ છેદમાં અઠ્યાવીસ અને સાત તાલી એકવીસ, માઇનસ એકવીસ છેદમાં અઠ્યાવીસ. અહીં અઠ્યાવીસ આપણો લસા આવે છે એટલા માટે અહીંયા તમારે સાત બે ચારનો પહેલાં લસા શોધવો પડશે, પછી ખબર પડશે તમને કે ભાઈ અઠ્યાવીસ કરવાના છે બધા જ છેદ, બરાબર. હવે આપણે અહીંયા ચડતા ક્રમમાં લખીએ તો સૌથી પહેલાં નાનામાં નાની, જો તમે આમાં જે મોટી નાની છે ને એ મોટી કહેવાય અને ઋણમાં ઊંધું થાય એ નાની થાય, નાની હોય એ જ નાની થાય, એટલે જો માઇનસ પહેલાં ત્રણ છેદમાં બે જ આવશે, બરાબર. પછી બીજા નંબરમાં કોણ આવશે? તો બીજા નંબરમાં આ આવશે, જો કારણ કે ચાર છે આનો છેદ, એટલે માઇનસ ત્રણ છેદમાં ચાર છે, બરાબર. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ. અને ત્રીજા નંબરમાં તો છેલ્લી વધી એ માઇનસ ત્રણ છેદમાં સાત. આગળ તો તો આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વીડિયો લાઇક કરજો. Okay, good bye.